જય હિન્દ, વંદે માતરમ, સત્યમેવ જયતે. હવે અત્યારે આપણે રાણા બોયડીની અંદરમાં આવ્યા. હવે જે વિડીયો વિઝ્યુઅલ તમે જોયા એ સિવાય ઘણા એવા પ્રકરણની અંદરમાં છે રાણા બોયડીની અંદરમાં કે જેમાં અતિશય ગંભીર મામલાની અંદર ગંભીર મામલા પણ સામેલ થઈ ગયા છે અને ઘણી બાબતની અંદરમાં આગળ પણ વધી ગયું. રાણા બોયડીની અંદરમાં હજી વધુ અમુક ફાઇલો જે ઓપન કરવાની છે એ ઓપન થવાની છે અને આવનારા સમયની અંદરમાં ઘણું બધું નવું આવશે. પ્લસ ઓછામાં પૂરું ઓછામાં ઓછા લગભગ આજ ગામની અંદરમાં રાણા બોયડીની અંદરમાં મોટો ઘટસ્ફોટ કરવા જાઉં છું કે રાણા બોયડીની અંદરમાં સાતથી આઠ વ્યક્તિઓએ આત્મહત્યા કરી હતી આ પચીસ વર્ષ દરમિયાન, બે હજાર એકથી લઈ અને બે હજાર પચીસ દરમિયાન. હવે એ કયા કારણોસર આપતે આપે સબે બધાએ જોયા વિડીયો વિઝ્યુઅલ. એ વિડીયો વિઝ્યુઅલના આધારે ગામની અંદર સુખી સંપન્ન અને વ્યવસ્થિત હતું અને ગામની અંદરમાં કોઈ દિવસ ક્યારે કોઈ દિવસ આંતક અને ભયના નેજા હેઠળ કોઈ દિવસ કોઈ વ્યક્તિ જીવતો નહોતો. અહીંયા મુસલમાન સમાજ એ શાંતિથી રહેતો હતો અને હજી પણ રહે છે, બરોબર. રબારી સમાજ એ રહે છે, કુંભાર સમાજ છે, કોળી સમાજ છે, અબોટી બ્રાહ્મણ સમાજ છે, બધાય રહેતા હતા અને રહેતા આવ્યા છે. પણ આ છેલ્લા પચીસ વર્ષની અંદરમાં અસંખ્ય વખત એવા બનાવ બન્યા છે, આંતક અને ભયના નેજા હેઠળ જીવતા હતા. પરિણામે વસ્તુ એવી થઈ કે વખતો વખત ઊંચા ટકાવારી ઉપર વ્યાજે પૈસા લઈ અને જમીન પચાવી પાડવી, ગમે એને રસ્તા ઉપર વચારે ઊભો રાખી અને મારી માર મારી લેવા, ગાયરું દઈ લેવી, એ સામાન્ય બાબત હતી. આ રાણાબોયડી પ્રકરણની અંદરમાં ઓપરેશન રાણાબોયડી જે ચાલુ કર્યું એ એ સમય દરમિયાન લગભગ ઘણા એવા વ્યક્તિઓ સામે આવ્યા છે કે જે આ દુનિયાની અંદરમાં નથી રહ્યા. અને આ દુનિયાની અંદરમાં અમે અફસોસ સાથે કહીએ છીએ કે ક્યાંક ને ક્યાંક હજી પણ રાણાબોયડીની અંદરમાં ઘણા એવા વર્ગ છે કે એ હજી અત્યારે ડર અને ભયના માહોલ હેઠળ જીવે છે અને હજી એવું લાગે છે એને કે હજી કંઈ પણ અમારી ઉપર ક્રોસ થશે, બરોબર. તો આ વિડીયોના માધ્યમથી રાણાબોયડીની જાહેર જનતાને એટલું જ કહું, કોઈનાથી કોઈના બાપથી બીવાની જરૂર નથી, બરોબર. કાયદોની વ્યવસ્થા છે, એ સિવાય પણ ઘણા એવા વ્યક્તિઓ છે કે જે કાયદોની વ્યવસ્થાની અંદરમાં રહીને લડવા માટે સક્ષમ છે, એટલે કોઈને બીવાની જરૂર નથી, પહેલી વાત. અને બીજી વાત, જે જૂની ફાઇલું છે એને કઈ રીતના કાયદાની અંદરમાં રહી અને કઈ રીતના આપણે ખોલવી છે એ અત્યારે વિચારણા ઉપર છીએ, બરોબર. પણ જો વિકાસ ખાલી કહેવાનો થયો છે, બરોબર, બાકી સિંગલ વ્યક્તિ ખાલી વ્યક્તિગત વિકાસ થયા છે, બાકી જે ગરીબ અને <clears throat> જરૂરિયાતમંદ હતા એને કોઈ પણ નામો નિશાન નામની સરકારી સહાય આજ દિવસ સુધીની અંદરમાં મળી નથી. અને આ ચોકની રાણાબોયડીના ચોક વચ્ચે રહીને હું બોલું છું, બરોબર, કે જે મધ્ય ભાગ કહેવાય કે જે મેઇન એપી સેન્ટર કહેવાય રાણાબોયડીનો, અહીંયા ચોક વચારે રહીને કહું છું, વિકાસ ખાલી વ્યક્તિગત થયો છે, બાકી ગામનો વિકાસ બિલકુલ થયો નથી, આજે નથી થયો ને કાલે નથી થયો. ને અમે આશા રાખીએ છીએ કે આવનારા સમયની અંદરમાં પણ આવનારા સમયમાં વિકાસ વ્યક્તિગત નહીં, ગામનો થાય અને જે ન્યાય પડ્યો છે અને જે જગ્યાએ રાણાબોયડીનો ન્યાય પડ્યો હશે એ કદાચ જવાબદાર કદાચ ગમે તે હશે, એ ન્યાય અમે ગોતીને લેશું. અને ગામની અંદરમાં ભય અને આતંક છે એટલે ક્યાંક ને ક્યાંક ઘણો એવો વર્ગ છે, બરોબર, કે જે નથી બહાર નીકળતું. અમે એવી આશા નથી રાખતા કે એ બહાર નીકળે, પણ ન્યાય જેનો જ્યાં પડ્યો હશે ત્યાં ઓપન એ ફાઇલ કરાવશું અને આગળ પણ વધશું. એટલે એને કોઈને એવું વિચારવાની જરૂર નથી. અને જે જવાબદાર છે અને જેને સપોર્ટ કર્યા છે એ પણ ધ્યાનમાં રાખીને હાલજો. અમને અમારે બીજા કોઈ હારે કોઈ પણ દુશ્મનાવટ નથી, આજે નથી અને કાલે નથી. પણ જો જો કોઈ વ્યક્તિ આમ તેમ કરશે અથવા તો બચાવવાનો પ્રયાસ કરશે અથવા તો જે વ્યક્તિ ઢાંકવાનો પ્રયાસ કરશે એને પછી કાયદાની અનુસાર જવાબ દેવા તમારે તૈયાર રહેવું જોઈએ. આ છે રાણા બોરડી, રાણા બોરડી આંતક અને આખા ગામની અંદરમાં વધી વધીને જે વસ્તી છે, ઓનલાઈન ગૂગલ મેપની અંદરમાં રાણા બોરડી, રાણાવાવ તાલુકાનો રાણા બોરડી ગામની વસ્તી લેટેસ્ટ જોઈ લેજો. અને અત્યારના પરિસ્થિતિની અંદરમાં મોટાભાગના પંચોતેર ટકા ઘરની અંદરમાં તાળા લાગી ગયા છે. હવે તાળા કેમ લાગી ગયા છે ને એ સવાલનો જવાબ ગોતવાનો અધિકાર અમારો પણ છે અને સ્થાનિક જેટલા જેટલા તંત્રો આમાં જવાબદાર છે એનો પણ છે, અને એને પણ જવાબ કોર્ટમાંય આપવો પડશે અને બધી જગ્યાએ આપવો પડશે. રાણા બોરડીનો ન્યાય કોઈ પણ જગ્યાએ પડ્યો હશે કાઢીને રહેવું, રહેવું ને રહેવું. જય હિન્દ, વંદે માતરમ, સત્યમેવ જયતે.